તો સુરતના કાપોદ્રા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સતત વધી રહ્યો છે, ત્યારે સ્થાનિક લોકો પરેશાન થયા છે. હવે સ્થાનિક લોકોએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં રજૂઆત પણ કરી છે. જનતા સોસાયટીના લોકોએ અસામાજિક તત્વો વિરુદ્ધ ફરિયાદ કરીને કાયદેસરની કાર્યવાહીની માંગણી કરી છે. સુરત શહેરમાં અસામાજિક તત્વો વધી રહ્યા છે અને બેફામ પણ બની રહ્યા છે, ત્યારે વિવિધ પ્રકારની હિંસક ઘટનાઓ બની રહી છે, જે મામલે પોલીસ સ્ટેશન ખાતે પહોંચીને સ્થાનિક લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી. આ સાથે જ કડક કાર્યવાહીની માંગણી પણ કરવામાં આવી છે.
જી, આપણું નામ?
મારું નામ રોહિત વાઘાણી છે.
કઈ સોસાયટી છે અને શું પ્રશ્ન છે તમારો?
અમે જનતાનગર સોસાયટીમાં રહીએ છીએ, જે લંબેનમાં રોડ ઉપર આવેલી છે, રચના સર્કલ પાસે.
શું ઘટના બની છે તમારી સાથે?
ઘટના કાલે નહીં જેવી બાબતમાં કારણ વગર બોલાવીને, ફોન કરીને બોલાવેલ. મને એમ થયું કે કામ હશે તો હું ત્યાં ગયો તો કેમ મકાન ખાલી કરાવશે એમ કરીને ભાડું વાતે સીધી મારઝૂડ કરીને ગાળાગાળી કરેલી.
કોણ છે મારવાવાળા?
હવે એ લોકોના મને નામ તો નથી આવડતા, ખાલી ભાડે રહે છે ચૌદ નંબરની બિલ્ડિંગમાં જનતામાં. હું ખાલી એડ્રેસ જાણું છું એ લોકોનું.
તમે આખો મોરચો લઈને આવ્યા છે, શું રજૂઆત કરી તમે પોલીસ?
બસ અમે એ પ્રમુખ પદે હું છું સોસાયટીના, તો મારી રજૂઆત એટલી જ છે કે જો મારી સાથે આ ઘટના થઈ શકતી હોય જિમ્મેદાર વ્યક્તિ ઉપર, તો આમ પબ્લિકનું શું? તો એના માટે અમે કોઈ સામાન્ય માણસ સાથે આવી ઘટના ના બને અને ભવિષ્યમાં આવી ઘટનાને જો ધ્યાને ના દોરીએ અને જાતું કરીએ તો ભવિષ્યમાં આનો બહુ ખરાબ.